Welcome back. તો કોંગ્રેસને વધુ એક ઝટકો મળ્યો છે, કારણ કે કોંગ્રેસના ધારાસભ્ય જવાહર ચાવડાએ રાજીનામું આપ્યું છે. તો જવાહર ચાવડાએ રાજીનામું આપતા અત્યારે કોંગ્રેસની પરિસ્થિતિ એક સાંધો ત્યાં તેડ તૂટે તેવી સ્થિતિ અત્યારે કોંગ્રેસની થઈ રહી છે. એક બાદ એક કોંગ્રેસને ઝટકા મળી રહ્યા છે. તો વાત કરીએ જવાહરભાઈની કારકિર્દી વિશે. બે હજાર બારમાં રતિભાઈ સુરેજાને હરાવીને બીજી વાર જવાહરભાઈ ધારાસભ્ય બન્યા હતા, એટલે કે જીત હાંસિલ કરતા ધારાસભ્ય. બે હજાર સત્તરમાં પણ જવાહરભાઈ ધારાસભાની ચૂંટણી જીતીને ત્રીજી વાર ધારાસભ્ય બન્યા હતા. બે હજાર સત્તરમાં જવાહરભાઈ ચાવડાએ નીતિન ફળદુને હરાવીને માણાવદર બેઠક જીતી હતી, એટલે કે કહી શકાય કે તેમના દિગ્ગજ ધારાસભ્ય અત્યારે તેમને ગુમાવવાનો કોંગ્રેસે વારો આવ્યો છે. તો સૌરાષ્ટ્રમાંથી વધુ એક આ કોંગી એમએલએ રાજીનામું આપી દીધું છે. તો આજ મુદ્દે બ્યુરો ચીફ દેવસી બારડ લાઈવ જોડાઈ ગયા છે. જી દેવસી, જે રીતે કોંગ્રેસને એક બાદ એક ઝટકા મળી રહ્યા છે, શું લાગે છે કોંગ્રેસની આ નીરસતા કે નબળાઈ કહી શકાય?
નબળાઈ કહી શકાય. અને હજી પણ એક વધુ હું તમને વાત આપીશ કે કોંગ્રેસના આ એક ધારાસભ્ય નથી, અત્યાર સુધી બે ગઈ જઈ ચૂક્યા છે, જેમ કે ઊંઝામાંથી ગયા છે અને સાથે માણાવદરમાંથી ગયા છે, હજુ પણ પાંચ બાકી છે. આ પાંચ કોણ છે એ સૌથી મોટો સવાલ છે અને આ પાંચમાંથી બે ને મંત્રીપદ પણ મળવાની સંભાવના છે. તો જે કોંગ્રેસની કોંગ્રેસના ધારાસભ્ય ચૂંટાઈ આવ્યા છે તો એ ધારાસભ્યો છે એ કોંગ્રેસનો ઉપયોગ કરીને ભાજપનો રસ્તો અખત્યાર કરી રહ્યા છે, પછી એ પોતાની સત્તા માટે કરે છે કે બીજા કોઈ માટે કરી રહ્યા છે. પણ મૂળ મુદ્દો એ છે કે કોંગ્રેસની જે સિસ્ટમ છે એ સિસ્ટમ ક્યાંક ને ક્યાંક કાચી પડી રહી છે. કોંગ્રેસની અંદર ડેમેજ કંટ્રોલ કરવાની વાત આવતી નથી. જે મુખ્ય નેતાઓ છે, મોટા નેતાઓ છે, એણે જે યુવાનોને યુવાનોને નેતૃત્વ આપ્યા પછી તેઓ નિષ્ક્રિય બની ચૂક્યા છે. તો આ આ નેતાઓએ ફરી મેદાનમાં આવવાની જરૂર છે. તેઓએ જે સિનિયર સિનિયરો છે એ સિનિયરોએ પોતાનો અનુભવ છે એ જુનિયરોને અથવા તો યુવા નેતૃત્વને આપવાની જરૂર છે કે કેવી રીતે આખી પાર્ટી ચાલતી હોય છે, કેવી રીતે એક એક વ્યક્તિ છે એ પોતાનો પોતાનો પોતાના મત વિસ્તારની અંદર એનો દબદબો હોય છે, એનો એક એક એની એક સત્તા હોય છે, એનું એક પોતાનું ત્યાં એક પ્રભુત્વ હોય છે. એ પ્રભુત્વને તમે ઇગ્નોર ના કરી શકો. એની સાથે શાંતિપૂર્વક વાત કરવી પડતી હોય છે. એની સાથે તમારે તમારા એક ત્યાંનો સીએમ કહી શકાય અથવા તો ત્યાંનો એક પોતાનો એક વડો છે, તો એ વડા સાથે એવા પ્રકારની વાત કરવાની અને એનું એક એનું મહત્વનું જળવાવું પડે પક્ષની અંદર. તો આ જળવાતું નથી, એ સૌથી મોટી વસ્તુ છે ને એને કારણે જ આ થઈ રહ્યું છે. સોમા ગાંડા છે એ જઈ રહ્યા છે, એ ભલે એમ કહી રહ્યા છે કે હું જતો નથી, એ પ્રકારનું આજે એનું સ્ટેટમેન્ટ આવ્યું છે કે હું જવાનો નથી, પણ પણ મૂળ મુદ્દો એ છે કે સોમા ગાંડા પણ નારાજ છે. સોમા ગાંડાને સત્તા એટલે કે કોંગ્રેસની અંદર બધા સત્તા માંગી રહ્યા છે. દીકરા માટે કોઈ ટિકિટ માંગે છે, કોઈ પિતા માટે ટિકિટ માંગે છે, કોઈ પત્ની માટે ટિકિટ માંગી રહ્યું છે. એટલે કે કોંગ્રેસની અંદર ઉજ્જડ ગામમાં એરંડો પ્રધાન જે કેવા પ્રકારની કહેવત છે ને એ પ્રકારની સ્થિતિ અત્યારે કોંગ્રેસમાં પ્રવર્તી રહી છે. દરેકને પોતાના દીકરા માટે અને પોતાના પરિવાર માટે જોઈએ છે, બાકીના લોકો માટે કંઈ નથી કરવું. જેમ કે ગઈકાલે સાંસદ સભ્ય સાંસદની એક લિસ્ટ આવ્યું, એની અંદર છોટાઉદેપુરની અંદર જે નામ આવ્યું છે એ ત્યાંના મોહનસિંહ રાઠવાનો પુત્ર છે. હવે મોહનસિંહ રાઠવાને આઠ ટર્મ સુધી કોંગ્રેસે સત્તા આપી, કોંગ્રેસે મહત્વનું પદ આપ્યું, ત્યારબાદ એના છોકરાને ટિકિટ. એટલે સ્વાભાવિક છે કે એના છોકરાને ટિકિટ મળે એટલે બીજા જે કાર્યકરો છે, જે વર્ષોથી કામ કરી રહ્યા છે, એ કામ કરનાર કાર્યકરો નારાજ થવાના અને કોંગ્રેસથી વિમુખ થવાના છે. એવી રીતે નારાયણ રાઠવા છે, નારાયણ રાઠવાને ત્યાં રાજ્યસભાનું પદ આપ્યું છે અને એનો પુત્ર સંગ્રામસિંહ રાઠવાને પણ મોટો હોદ્દો આપ્યો છે. આ સંજોગોમાં છોટાઉદેપુરમાં નારાયણ રાઠવાનો પરિવાર અને મોહનસિંહ રાઠવાનો પરિવાર રાજ કરી રહ્યો છે, તો બાકીનાનું શું? બાકીનાનું તો કંઈ થવાનું નથી. તો એ શું કામ કોંગ્રેસમાં રહે છે? જો આ જ વસ્તુ બાકીના બધા જિલ્લાઓની અંદર છે, જેમ કે સોમા ગાંડા છે, પોતે પોતે લીંબડીના ધારાસભ્ય છે. હવે તેઓ સુરેન્દ્રનગરની ટિકિટ માંગે છે કોંગ્રેસ પાસે, ધારાસભ્ય છે પછી સુરેન્દ્રનગરની ટિકિટ બી માંગવી, અને સાથે સાથે એમ પણ કહી રહ્યા છે કે જો હું જીતી જાઉં અને લીંબડીની સીટ ખાલી કરવાની હોય તો મારા મારા પુત્રને તમારે આપવાની.
જી
એનો મતલબ કે કોંગ્રેસને બ્લેકમેલ કરી રહ્યા છે. હવે એ એને સાંસદ પણ બનવું છે અને એના દીકરાને ધારાસભ્ય બનાવવો છે.
જી બિલકુલ દેવસિંહ,
અલ્પેશ ઠાકોરને પોતાને મંત્રી પણ બનવું છે અથવા તો કોંગ્રેસમાં મોટો હોદ્દો જોઈએ છે અને એની પત્નીને સાંસદ સભ્ય બનાવવાની છે.
જી બિલકુલ,
તો આ તો પરિવારવાદ છે અને બધું જ લઈ લેવું, પોતાની પાસે લઈ લેવું, એ પ્રકારની ભાવના કોંગ્રેસની અંદર દેખાઈ રહી છે. એને જ કારણે કોંગ્રેસ તૂટી રહી છે એવો સ્પષ્ટ સંકેત મળી રહ્યો છે. જી.
જી બિલકુલ દેવસિંહ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. જે રીતે કોંગ્રેસની અત્યારે પરિસ્થિતિ વણસતી જઈ રહી છે, કારણ કે વધુ એક કોંગ્રેસને ઝટકો મળ્યો છે, કારણ કે જવાહર ચાવડાએ પોતાનું રાજીનામું ધરી દીધું છે વિધાનસભા અધ્યક્ષ રાજેન્દ્ર ત્રિવેદીને, ત્યારે અત્યારે કોંગ્રેસ માટે પરિસ્થિતિ વણસતી જઈ રહી છે. તો જણાવી દઈએ કે આજે ગુજરાતના રાજકારણમાં આ ખબરને લઈને અત્યારે ગરમાવો જોવા મળી રહ્યો છે.